अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
એવું છે કે જ્ઞાની પુરુષની દ્રષ્ટિ ને સમજવી ને એ નાની વસ્તુ નથી. આપણે હંમેશા સ્થૂળ વસ્તુમાં જઈએ છીએ, સ્થૂળ વસ્તુમાં. ઘણા કેટલાકને તો એવું લાગે કે જ્ઞાની પુરુષ જે કરે આપણે કરવાનું. એટલે ક્રિયાને ને જ્ઞાનને શું લેવા દેવા છે? એમના ઉદય કર્મમાં જે હોય તે એ કરે, આપણા ઉદય કર્મમાં જે હોય તે આપણે કરીએ. એ બંને ઉદય કર્મની ક્રિયા એ પરિણામ સ્વરૂપ છે, એમાં પુરુષાર્થનો અંશ નથી. પછી કોપી કરવાનો શું મતલબ? કોપી શું કરવાની હોય? એમને કેવી અનુભવ દશા વર્તે છે એવી અનુભવ દશા મને વર્તે એ હોય તો કામનું છે. આ બહારની ક્રિયા કરવામાં શું ફાયદો? કે દાદા ભગવાન મરચું વધારે ખાતા હતા એટલે આપણે વધારે ખાઈએ. હવે એને આત્માને શું લેવા દેવા એમ કહું છું. મરચાને આત્માને કોઈ લેવા દેવા ખરા?
એ બરાબર છે, એવું સાંભળ્યું.
આવો ભલા સમજણ ના પડે.
ઘણા બધા મહાત્મા મરચા ખાતા હતા કે.
જાગૃતિ નહીં
લીલા મરચા ખાતા બહુ જણા થઈ ગયા.
પણ કે જાગૃતિ આવે કે.
હા, એવું કઈ.
એ જાગૃતિ તો મરચા ખાવાથી જાગૃતિ એ તો સ્થૂળ જાગૃતિ છે, એને આત્મ જાગૃતિ સાથે કોઈ લેવા દેવા નથી. અને દાદા ભગવાન મરચા વધારે ખાતા હતા, લાલ મરચું વધારે ખાતા હતા, કારણ કે એમના જીભના જે ટેસ્ટ બડ છે એ બધા ખલાસ થઈ ગયા હતા. એ હુકો પીતા હતા, સિગરેટ પીતા હતા, એટલે આ બધા બળી ગયા હતા ટેસ્ટ બડ. એટલે આમ આપણે જે મરચું ખાતા હોય એ ખાય ને તો એમને ફીકું જ લાગે, કારણ કે બળી ગયા હતા ને ટેસ્ટ બડ. એટલે વધારે નાખે ત્યારે થોડુંક લાગે એમને. હવે એમના કારણ જુદા, આપણે કોપી કરવા જઈએ.
કોપી કરવા જઈએ તો ફૂકા ફૂક કરે.
અને તે આમાં શું કોપી કરવાની? આ તો જ્ઞાન છે.
પણ વડોદરાના મહાત્મા સાથે જમવા બેસે ને ત્યારે પેલા વઘારના મરચાં દાળ કરી ન ખાય. હું કહું કે કેમ જૂના મહાત્મા એવું બોલ, સંબંધને શક્તિ આવે, સંબંધને બુદ્ધિ આવે, દાદા કહેતા હતા.
એટલે આ સમજાય નહીં, આ વાત ના સમજાય.
એટલે અમને કશી ખબર પડે.
આ આ આ કહેવાનો મતલબ જ્ઞાની પુરુષ શું કહે છે કે મરચાથી જાગૃતિ આવે એને આત્મજાગૃતિ સાથે લેવા દેવા નથી, એ વ્યવહાર જાગૃતિ છે.
લેવા દેવા
કઈ જાગૃતિ છે?
વ્યવહાર
વ્યવહાર.
અને તે એ કેમ ભૂલી જઈએ છે કે હિસાબ વગર કશું ખવાતું, અપાતું, લેવાતું નથી.
લેવાતું નથી.
પોતાની સાઈડમાં જે આવે.
આ કે ચમત્કાર છે.
પણ એ જાગૃત
એક પણ વસ્તુ હિસાબ વગર થઈ શકે છે?
ના.
ના.
આપણી બિલીફ જે ખોટી થાય છે એ મોટું અજ્ઞાન છે. આપણે એ મગજમાંથી કાઢી નાખવાનું કે મરચું ખાવાથી જાગૃતિ વધે. આપણે એમ જ કહેવાનું કે જ્ઞાન સમજવાથી અને જ્ઞાન ઉપયોગ કરવાથી જાગૃતિ વધે.
હમ.
એ કાયમ માટે કામ લાગશે, મરચું કાયમ માટે કામ નહીં લાગે.
હવે સ્વામીજી, આપણે બે પોઈન્ટ મૂક્યા.
એમ
આપણે એક જ્ઞાન સમજવાથી, જ્ઞાન ઉપયોગ કરવાથી, આ બે સ્ટેજીસ બતાવ્યા આપણે.
જી. હમ હમ
હવે હું એવું માનું છું કે સમજવાથી એટલે એક્સ્ટ્રીમ લેવલની સમજણ એ ઉપયોગની શરૂઆત, અનુભવની શરૂઆત થાય.
હમ હમ હમ
તો એ સમજણને પરિપક્વ કરવા માટેનું કયા પરિબળો કામ કરે છે સમજણને વધારે ને વધારે ગાઢ કરવા માટે?
એ ઉપયોગથી જ થાય. જેવી સમજણ હોય એવો ઉપયોગ, પછી જેવી સમજણ એવો ઉપયોગ, પાછા ઉપયોગથી પાછી સમજણ વધે, પાછો ઉપયોગ વધે, પાછી સમજણ વધે, પાછો ઉપયોગ વધે. આ રીતે જ માણસ ગ્રેજ્યુઅલી, લો ઓફ નેચર એવું કહે છે, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સ્ટેજ ઉપર ઊભી હોય ત્યાંથી એક માઇલનું આગળ ફોરકાસ્ટ થાય, પછી આગલા માઇલ જાય એટલે બીજા માઇલનું થાય.
બરાબર.
અહીંથી 500 માઇલનું ના દેખાય, પણ એક માઇલનું દેખાય. પછી એક માઇલ કાપાય એટલે બીજા એક માઇલનું દેખાય, બીજું એક માઇલ કાપાય એટલે આગળનું દેખાય. આવી રીતે લો ઓફ નેચર છે. એટલે કુદરતી તમે જેમ આગળ વધો એમ આગળનું તમને ફોરકાસ્ટ કરે, દેખાડે.
બરાબર. હમ
અત્યારે તમને બધું ના બતાવે.
હમ
જ્ઞાની પુરુષ તમને 1 થી 100%ની વાત કરે તોય તમને સમજાય નહીં, અનુભવમાં ના આવે ને, એટલે સ્થૂળમાં લઈ જાઓ.
બરાબર. હમ હમ હમ
પણ તમે જેમ સ્ટેપ બાય સ્ટેપ આગળ જશો એમ તમને ખબર પડશે કે અનુભવ કોને કહેવાય.
બરાબર.
એ અનુભવ જ તમને આગળ લઈ જશે પછી. હા, ઇન્ટરેસ્ટ હોવો જોઈએ.
હા, શું બરાબર.
ઇન્ટરેસ્ટ વગર પ્રગતિ ના થાય.
એટલે આપણે પ્રાઇમરી સ્ટેજ મૂકીએ તો પેલો ઇન્ટરેસ્ટ છે, બરાબર.
હમ
આજે માની લો સવારે જે આપણે સત્સંગનો પ્રસંગ બન્યો, સંજોગ આવ્યો, એ સંજોગની શરૂઆત માની લો કે કર્મફળથી થઈ.
હમ હમ
આપણે બિગિનિંગની વાત કરીએ છીએ. એ કર્મફળના સંજોગમાં જે આપણો માહોલ ઊભો થયો, એ માહોલમાં આપણો આંતરિક ભાવ એવો હોવો જોઈએ કે આ સત્સંગને મારે જેમ છે એમ સમજવું છે.
હમ
એ સમજવું એટલે હું જે મારી ડેવલપમેન્ટ પ્રમાણે સમજુ એ સમજણને ઓટોમેટિકલી ઉપયોગમાં આવે એટલા લેવલ સુધીની સમજણ, અને એ સમજણ ઉપયોગમાં આવ્યા પછી આગળનું સમજણ ડેવલપ થાય.
હા, રાઈટ.
Is it like that?
હા, બસ એવી રીતે થાય
એટલે 5% સમજણ હોય તો 5%નો અનુભવ તમને જો વાપરો તો થાય.
થાય. બસ બસ બસ.
પછી એ ઉપયોગ થયો 5%નો
તમે અત્યારે 100% અનુભવની વાત કરો, સમજણથી તો ના થાય.
ના થાય.
એટલે
5%નો તમારું અત્યારે 5%ની સમજણ હોય તો 5%નો અનુભવ ઉપયોગ કરવાથી તમને થાય જ.
અને 5%નો ઉપયોગ કરવાથી આગળના 8%ની સમજણ ડેવલપ.
સમજણ ડેવલપ થાય,
એટલે ક્રમે ક્રમે સમજણ અને ક્રમે ક્રમે, એટલે જેટલી સમજણ એટલું ડેવલપ અનુભવ, અને એટલો અનુભવથી આગળનું પર્સન્ટેજ ડેવલપમેન્ટ, એટલી સમજણ, અને પછી પાછું એ અનુભવમાં આવે આગળનું.
એટલું ડેવલપમેન્ટ કહેવાય, એટલું ડેવલપ. બસ
એટલે બંને પેરેલલ છે, સમજણ અને અનુભવ બંને પેરેલલ વધતું જાય છે.
પેરેલલ છે. એટલે અમે સત્સંગમાં એકવાર બોમ્બેમાં સત્સંગ હતો અંધેરી સ્કૂલમાં, ત્યારે એક મહાત્માએ પૂછ્યું હતું કે અમને આ જ્ઞાન નથી સમજાતું કહેવા છતાં સાંભળવા છતાં, એના કારણો શું, બેઝિક કારણો?
પણ આજ
તો પહેલું કારણ એ કીધું કે જ્ઞાનની સાયન્ટિફિક સમજણ નથી, થિયોરિટિકલ સમજણ છે.
બરાબર
સાયન્ટિફિક હોવી જોઈએ, નંબર 1. બીજું, જે જ્ઞાન જાણ્યું છે એમાં ઇન્ટરેસ્ટ હોવો જોઈએ, વેલ્યુ.
બરાબર. હમ
અને નંબર 3 કે વેલ્યુ તો હોવી જોઈએ, પણ સાથે સાથે એની અંદર એ જ્ઞાનનું જે એપ્લિકેશન કરો છો, એ એપ્લિકેશન કરતી વખતે તમે જ્યારે એનો ઉપયોગ કરતા હો ને જ્ઞાનનો, ત્યારે જ્ઞાનનો જ્યારે ઉપયોગ કરતા હોય ત્યારે તમારી પાસે એક ક્લેરિટી હોવી જોઈએ કે હું આ વસ્તુને અનુભવ કરવા માગું છું.
હમ હમ
એટલે વેલ્યુ પણ સમજાવવી જોઈએ. શું ઇન્ટરેસ્ટ તો હોવો જોઈએ, પણ વેલ્યુ સમજાવવી જોઈએ. ઘણી વખત જ્ઞાનમાં ઇન્ટરેસ્ટ હોય પણ વેલ્યુ ના સમજાય. વેલ્યુ એટલે તમને સમજાવું કે દાખલા તરીકે આ ખિસ્સું આપણું ખાલી હોય અને આ ખિસ્સામાં 5000 પાઉન્ડ હોય તો આપણે અહીંયા ધ્યાન રાખવું પડે કે રે
અરે
રે.
એવી રીતે, because we know the value. અહીંયા ઇન્ટરેસ્ટનો પ્રશ્ન નથી.
બરાબર.
ઇન્ટરેસ્ટનો પ્રશ્ન ક્યારે આવે? તમારે કંઈ ગેઇન કરવાનું હોય તો ઇન્ટરેસ્ટ જોઈએ, પણ તમારે એટેન્શન આપવાનું હોય ત્યારે વેલ્યુ સમજાવી જોઈએ, ઓટોમેટિક તમારું એટેન્શન રહેશે.
હમ હમ બરાબર છે.
તમને કોઈ કહે કે ભાઈ આ હું તમને 1 લાખ પાઉન્ડ આપું છું, જરા ધ્યાનથી સાચવજો, હું મહિના પછી લઈ જઈશ, તો તમારું ઓટોમેટિક ત્યાં આગળ એટેન્શન રહે છે કે ભાઈ આ પારકી થાપણ છે, આપણે આપીને ગયા છે, આપણે જરા બરાબર છે કે નહીં જોઈ લઈએ. એવી રીતે
એટલે એવું કહેવાય કે ઇન્ટરેસ્ટ એ શરૂઆત છે, પછી જેટલી, એટલે ઇન્ટરેસ્ટ, જો ઇન્ટરેસ્ટ હોય તો સમજણ વધારે, એટલે સમજાય તમે જે કહો છો
સમજણ એ શરૂઆત કહેવાય. પહેલી સમજણ આવે, પહેલી સમજણ આવે, સમજણ પછી ઇન્ટરેસ્ટ ક્યારે આવે કે એપ્લિકેશન કરો ને એમ ઇન્ટરેસ્ટ વધતો જાય. એપ્લિકેશન કરો એટલે એ લેવલનો અનુભવ થાય એટલે તમારો ઇન્ટરેસ્ટ વધતો જાય. પછી પાછું એપ્લિકેશન કરો એટલે પછી એ લેવલનો અનુભવ થાય એટલે ઇન્ટરેસ્ટ વધતો જાય. ઇન્ટરેસ્ટ ક્યારે આવે? તમને કંઈ ગેઇન થવું જોઈએ ને યા, એટલે ગેઇન થાય એટલે એ રીતે.
એ વેલ્યુ સમજાવી જોઈએ.
હવે આ ગેઇન થાય, ગેઇન જુદી વસ્તુ છે અને વેલ્યુ જુદી વસ્તુ છે.
હમ
વેલ્યુ શું કહેવાય કે હું જે પ્રાપ્ત કરવા માંગુ છું સનાતન સુખ, એ સનાતન સુખની મને વેલ્યુ હોવી જોઈએ. એ સનાતન સુખ નિરાલંબ હોવું જોઈએ, આધારિત ના હોવું જોઈએ.
એ અધ્યાત્મ લેવલની વાત એનાલોજી છે.
હા, આપણે એ લેવલે પહોંચવાનું છે ને.
બરાબર.
આપણે આ જ્ઞાનનો, વિજ્ઞાનનો ઉપયોગ એ લેવલે કરવાનો છે, સ્થૂળ લેવલ નથી કરવાનો.
બરાબર.
એટલે ધીમે ધીમે તમને ખ્યાલ આવે કે હું જે પ્રાપ્ત કરવા માંગુ છું અથવા હું જે રિયલાઇઝ કરવા માંગુ છું એ નોર્મલ નથી, એબવ નોર્મલ છે. અત્યારે મારી જે બુદ્ધિ જે પાંચ ઇન્દ્રિયોમાં જે સુખ બતાવે છે એનાથી પર સુખ છે.
પર છે અને જુદી.
જ્ઞાનને પચાવવું હોય તો પહેલા પ્યોરિટી જોઈશે, બીજી સિન્સિયરિટી જોઈશે, તે સિવાય પચશે નહીં. સમજણમાં હશે પણ પ્યોરિટી ના હોય. પ્યોરિટી ના હોવી એટલે ઘાટ હોવો કહેવાય. શું કહેવાય?
ઘાટ.
ઘાટ એટલે આત્મા સિવાયની કોઈ પણ વસ્તુમાં ઇન્ટરેસ્ટ, એનું નામ ઇમ્પ્યોરિટી. ઇમ્પ્યોરિટીને ખરાબ સેન્સમાં નહીં લેવાનું.
બરાબર.
આત્મા સિવાયની કોઈ પણ વસ્તુની વેલ્યુ તમારી દ્રષ્ટિમાં આજે જીવતી હોય એ બધી તમારી પ્યોરિટી નથી. ખ્યાલ આવ્યો? એટલે પ્યોરિટી ના હોય તમારી, અને બીજું શું ના હોય?
સિન્સિયરિટી.
સિન્સિયરિટી તો ખરી, ઓનેસ્ટી ના હોય, પ્રમાણિકતા. આપણે ઓનેસ્ટીના નજીકનો શબ્દ કહીએ તો એથિક કહેવાય. શું કહેવાય?
એથિક્સ.
એથિક્સ. માણસને એથિક હોય કે ભાઈ આનાથી નીચે તો ના જ જવાય મારાથી કોઈ પણ સંજોગોમાં. સમજાય છે? એને એથિક કહેવાય. એના લેવલથી તો મારાથી નીચે ના જવાય, આવો એથિક હોવો જોઈએ.